કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, મારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી પાર્થિવરાજસિંહ કઠવાડિયા, ભાઈ શ્રી હિરેન બેંકર, યુથ કોંગ્રેસના પદાધિકારી ડૉક્ટર પ્રવીણ વનોલ, એનએસયુઆઈના પ્રમુખ ભાઈ શ્રી તિવારી, આશિફભાઈ, ભાઈ શેઠજી, ભાઈ ભૂપેન્દ્રસિંહ સહિત યુથ કોંગ્રેસના એનએસયુઆઈના સાથીદારો અને આજના આ કાર્યક્રમમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આવેલા સાથીદારો, આજનો આ વિશેષ કાર્યક્રમમાં યુવા મોરચા ભાજપમાંથી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી જેઓ જવાબદારી સંભાળતા હતા તેવા આગેવાનો, પદાધિકારીઓ આજરોજ એમને વાસ્તવિકતા ખબર પડી. યુવા સાથી છે, તેમને સાચી સ્થિતિ ખબર પડી કે કઈ રીતે એમનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા સંજોગોમાં તેઓ આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતની ટીમની સાથે ઉપસ્થિતિમાં વિધિવત રીતે કોંગ્રેસ પક્ષમાં જોડાશે. હું વિનંતી કરું છું ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલને કે જે આગળના કાર્યક્રમની અંદર થોડીક વાત કરશે કાર્યક્રમની અને ત્યારબાદ જે સાથી મિત્રો જોડાવાના છે તેમને વિધિવત રીતે અહીંયા બોલાવી અને કોંગ્રેસ પક્ષનો ખેસ પહેરાવવામાં આવશે. ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ભાઈ પાર્થિવરાજસિંહ કઠવાડિયા, ભાઈ હિરેનભાઈ બેંકર, યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના સાથીઓ ભાઈ પ્રવીણસિંહ વનોલ, ઉપેન્દ્રસિંહ જાડેજા, ઇમરાન શેઠજી, આસિફ પવાર, તિલકરામ તિવારી તથા ખૂબ મોટી સંખ્યામાં જે મનીષભાઈએ વાત કીધું એ મુજબ જે મિત્રો એબીવીપી અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાંથી આજે કોંગ્રેસ પક્ષમાં જોડાવાના છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી આ દેશના યુવાનોમાં સતત નફરતનું ઝેર ફેલાવી રહી છે. વિદ્યાર્થીઓના જે મુદ્દા છે, યુવાનોના જે મુદ્દા છે, તેની ચિંતા કરવાનું કે ઉકેલ લાવવાનું તો દૂર, પરંતુ તેના ઉપર કમ્પ્લીટલી બેદરકારી દાખવી અને ગુજરાત રાજ્યના અને દેશના વિદ્યાર્થીઓની સાથે છળકપટ કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. છેલ્લા થોડા દિવસોમાં આપણે જોયું, નીટ જેવી પરીક્ષામાં પેપર ફૂટવાના બનાવો બન્યા, કૌભાંડમાં અનેક લોકોની ધરપકડ થઈ, તેમ છતાં સરકાર હજી પરીક્ષા રદ કરતી નથી.
સરકારની વાત છે કે કોઈ કૌભાંડ થયું નથી, કોઈ કૌભાંડ થયું નથી તો શા માટે ધરપકડ કરવામાં આવી લોકોની? કોંગ્રેસ પક્ષે આ મુદ્દા ઉપર ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે દેખાવો કર્યા, ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં દેખાવો કર્યા અને યુથ કોંગ્રેસ અને NSUIના સાથીઓએ સંસદનો ઘેરાવ કરવાનું કામ પણ આ મુદ્દા ઉપર કર્યું. NSUIના અમારા દિલ્હીના સાથીઓએ NTOની ઓફિસમાં જઈને તાળાબંધી પણ કરી અને અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો. ગઈકાલે આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ વિશે રાહુલ ગાંધીજી જ્યારે બોલતા હતા ત્યારે એમણે વાત કરી કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર પણ કોંગ્રેસ પક્ષનું શાસન આવવાનું છે તે નિશ્ચિત છે. ત્યારે બોખલાહટમાં આવીને માત્ર ને માત્ર હિન્દુત્વનો જૂઠો ભ્રમ ફેલાવીને એમના મળતિયાઓ દ્વારા અડધી રાત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે આવીને પોસ્ટર ઉપર શાહી લગાડવામાં આવી. અમે કહેવા માંગીએ છીએ કે અમે પણ ભૂતકાળમાં યુથ કોંગ્રેસ અને NSUIના હોદ્દેદાર હતા. વટથી સામી છાતીએ કહેતા હતા કે આજે બપોરે 2 વાગે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આવશું, તાળાબંધી કરશું અને આવા અનેક વિડીયો આપની સમક્ષ અમે રજૂ કરી શકીએ એમ છીએ કે ધોળા દિવસે અમારા કાર્યકરોએ જઈ અને ભારતીય જનતા પાર્ટીની ઓફિસને તાળા માર્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ડરપોક કાર્યકરો હંમેશા અડધી રાતે 3 વાગ્યા પછી અંધારામાં આવે, સ્પ્રે મારીને ભાગી જાય, અડધો ચડ્ડો પહેરીને આવ્યા હોય. આ કાર્યકરોને પણ અમારી ચેલેન્જ છે કે તાકાત હોય તો સામી છાતી આવો, અમે તમે કહેશો ત્યાં તમારી સામે ઉભા રહેવા માટે તૈયાર છીએ. સમગ્ર દેશની અંદર ગુજરાતના યુવાનોને, ભારતના યુવાનોને ધર્મના નામે બહેકાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. ગુજરાત રાજ્યની અંદર 25-25 જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટે, પરંતુ હજી સુધી કોઈ કડક કાયદો ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી શકી નથી. ગુજરાત રાજ્યની અંદર જે ગુજરાત મોડેલની વાત કરીને આજે દિલ્હીમાં સત્તા સ્થાને બેઠા છે એ સત્તાધીશો ગુજરાતમાં જે રીતે આઉટસોર્સિંગના નામે, ફિક્સ સ્કેલના નામે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના નામે રાજ્યના યુવાનોનું શોષણ કરે છે, એમને વિશ્વાસ બેસી ગયો છે કે આવનારા દિવસોમાં આ યુવાનો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડવા માટે બહાર આવશે અને ભારતીય જનતા પાર્ટીનો તખ્ત બદલવાનું કામ ગુજરાત રાજ્યના યુવાનો કરવાના છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ તમામ નીતિઓ ખુલ્લી પડી ગઈ છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અનેક કાર્યકરો આજે મોટી સંખ્યામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે, જોડાવા જઈ રહ્યા છે, ત્યારે અમે તેમનું સ્વાગત કરીએ છીએ. હું પ્રદેશ યુથ કોંગ્રેસના મહામંત્રી ભાઈ પ્રવીણસિંહ વનોલને કહું કે જે મિત્રો આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈમાં કોંગ્રેસ પક્ષમાં જોડાવા જઈ રહ્યા છે, જે મિત્રો રાહુલ ગાંધીજીના હાથ મજબૂત કરવા માટે, દેશમાં એક ભાઈચારાનું વાતાવરણ સ્થપાય એ માટે સહકારરૂપ થવા માટે આપણે આ પક્ષમાં જોડાઈ રહ્યા છે, તેમનું નામ જાહેર કરે અને કોંગ્રેસ પક્ષમાં ખેસ પહેરાવી અને એમનું સ્વાગત કરે. ધન્યવાદ.